તો vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં vadodara પાલિકા દ્વારા બનાવેલ કૃત્રિમ તળાવ પાણીમાં. vadodara પાલિકા દ્વારા બનાવેલ કૃત્રિમ તળાવ પાણીમાં કે જ્યાં માંજલપુર જે છે, માંજલપુર કૃત્રિમ તળાવની જે વિકટ પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે દશામાના વ્રતના 10 દિવસ પૂર્ણ થતા મૂર્તિનું વિસર્જન, જ્યાં કૃત્રિમ તળાવ મૂર્તિઓથી ઉભરાતા મૂર્તિ પરત લઈ જવાનો વારો આવ્યો હતો, ત્યારે પ્રતિમાને વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો. જ્યાં મૂર્તિઓથી કૃત્રિમ તળાવ ઉભરાતા લોકોની આસ્થા દુભાઈ છે, ત્યારે પાલિકા તેના આયોજનમાં નિષ્ફળ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સંસ્કારી નગરી vadodaraથી, કે જ્યાં સંસ્કારી નગરી vadodaraમાં જે કહી શકાય કે પાલિકા દ્વારા બનાવેલ જે કૃત્રિમ તળાવ છે એ પાણીમાં, કે જ્યાં ગઈકાલે દશામા વ્રતનો છેલ્લો દિવસ હતો, 10મો દિવસ હતો અને ત્યારબાદ જે મૂર્તિ છે તેનું વિસર્જન કરવામાં આવતું હોય છે અને એના માટે થઈને કૃત્રિમ તળાવ જે છે પાલિકા દ્વારા બનાવવામાં આવતા હોય છે. ત્યારે vadodara પાલિકા દ્વારા બનાવેલ કૃત્રિમ તળાવ પાણીમાં, કે જ્યાં માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ જોવા મળી. દશામાના વ્રતના 10 દિવસ પૂર્ણ થતા મૂર્તિનું વિસર્જન, કે જ્યાં કૃત્રિમ તળાવ મૂર્તિઓથી ઉભરાતા મૂર્તિ પરત લઈ જવાનો વારો આવ્યો હતો, ત્યારે પ્રતિમાને વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો છે, કે જ્યાં મૂર્તિઓથી કૃત્રિમ તળાવ જે છે ઉભરાઈ ગયું હતું અને લોકોની આસ્થાને ઠેસ પહોંચી હતી, ત્યારે પાલિકા તેના આયોજનમાં નિષ્ફળ રહી.